બનાસકાંઠા જિલ્લામાં સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિના કાર્યક્રમો, ધાત્રી માતાઓ, કિશોરીઓ તથા યુવાનોને મતદાન માટે પ્રેરિત કરાયા. દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આદર્શ આચારસંહિતા અમલીકરણ લાગુ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વધુને વધુ મતદાન થાય તે માટે સ્વીપ અને ટીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે વિવિધ પ્રયત્નો બૂથ લેવલ સુધી કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત મતદાન જાગૃતિના પ્રથમ તબક્કામાં બનાસકાંઠા લોકસભા મત વિસ્તારમાં સમાવેશ તાલુકાઓના તમામ બૂથોમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાની આંગણવાડી બહેનો અને આશા વર્કરો દિવસ તેમજ દ્વારા રાત ધાત્રી માતાઓ તથા કિશોરીઓને મમતા દિવસ તેમજ ઘરે રૂબરૂ મુલાકાત કરી તથા ઓછું મતદાન ધરાવતા વિસ્તારના લોકોનો બીએલઓ દ્વારા ચુનાવ પાઠશાળાની રચના કરી મતદાન અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. લોકશાહીના પર્વમાં એકસો તેત્રીસ કોલેજ કેમ્પસમાં જે યુવાનો પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છે તેવા યુવાનો તેમજ તમામ કોલેજના મતદારોનો સંપર્ક કરી વોકેથોન, સિગ્નેચર કેમ્પેન અને સંકલ્પના કાર્યક્રમ દ્વારા ત્રીસ હજાર કરતાં વધુ યુવાનોને ફરજિયાત મતદાન માટે પ્રેરિત કરવામાં આવ્યા છે. વધુમાં વધુ મતદાન થાય તે માટે તમામ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સંકલ્પપત્રો ભરાવીને તેમના માતા પિતા તેમજ પરિવારના અન્ય મતદાન સભ્યોને ફરજિયાત મતદાન માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા. મતદાન માટે વધુમાં વધુ લોકો જાગૃત થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા બનાસકાંઠા જિલ્લાની બસો પચાસથી વધારે રહેણાંક સોસાયટીના પ્રમુખો અને મંત્રીઓનો સંપર્ક કરી બાકડા બેઠક દ્વારા મતદાન માટે પ્રેરિત કરવા માટેની કામગીરી થઈ રહી છે.